કમર અને મણકા તોડવાની ઈચ્છા હોય તો અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે ઉપરથી પસાર થાવ. આવું એટલા માટે કેમ કે મેઘરાજાએ પ્રશાસનની ફરી એક વખત પોલ ખોલી નાખી છે. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે ઉપર બારેજા અને જેતલપુરથી જતા માર્ગ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. આ ખાડા એટલા ભયાનક છે કે વાહનોને તો નુકસાન થાય છે, પરંતુ મણકા ઘસી જવાનો પણ ડર રહેતો હોય છે. abpasmitaએ જ્યારે બિસ્માર રસ્તા અંગે ચાલકને સવાલ કર્યો તો ચાલકોએ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર મિલીભગતનો આરોપ લગાવ્યો.
રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા તે કેવું મુશ્કેલ છે, કારણ કે આ તસવીર સામે જે આવી રહી છે તેને જોઈને તમે જ કહેશો કે આ કયો રસ્તો છે. આ અમદાવાદથી વડોદરાનો મુખ્ય નેશનલ માર્ગ છે, એટલે કે બારેજા જેતલપુરથી જતા ખેડા નડિયાદની વચ્ચેનો રસ્તો છે, જ્યાં તમે જુઓ છો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, ગણાઈને એટલા અસંખ્ય ખાડા છે. આ રસ્તા ઉપર ખાડા તો જે ખાડાની સાથે જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, એટલે કે ડામર હોય, કપચી હોય કે તેનું રો મટીરિયલ છે, તે ઉખડીને બહાર આવી ગયું છે, એટલે કે પથરાઓ પણ બહાર આવી ગયા છે. અહીંયા નીકળતા વાહન ચાલકોના વાહનોમાં પંચર પડી જાય છે. અનેક લોકોના ખાસ કરીને કહેવાય કે જે જમ્પર હોય તેને નુકસાન થાય છે. ટુ વ્હીલર ચાલકો તો અનેક વખત અહીંયા ઈજાગ્રસ્ત થાય છે, અકસ્માતમાં તેને ક્યાંક ને ક્યાંક લાગી જાય છે. કહેવાય છે કે જનતા પાસેથી લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે અને આ ટોલ ટેક્સ ઉઘરાવવાનું મુખ્ય કારણ છે કે જનતાને સારા રસ્તા આપે. પણ જ્યારે આવા જ મુખ્ય રસ્તાઓ તૂટેલા હોય કે જ્યાં રસ્તો શોધવો મુશ્કેલ હોય પણ ખાડા શોધવા સરળ હોય, તેવો તેવા પ્રકારનો આ નેશનલ હાઈવે છે. અને આ જ હાઈવે ઉપર દરરોજ લાખો વાહન ચાલકો નીકળે છે અને તેઓ અહીંથી પસાર થવા મજબૂર છે, કારણ કે તેની પાસે બીજો રસ્તો નથી. સરકારી ને સરકારી અધિકારી હોય, રાજનેતાઓ હોય, તે દરેક પ્રકારની વાત તો કરે છે, પણ વાતનો અમલ ક્યાં થાય છે? અને જો વાતનો અમલ થતો હોય તો આ પ્રકારના રસ્તા ક્યાં જોવા મળે? મસ્ત મોટા ખાડાઓમાંથી ચાલવા જનતા મજબૂર છે, કારણ કે તેનું માનવું છે કે સરકાર કે અધિકારીઓ તેનું સાંભળતી નથી અને તેથી હવે જનતા પણ ત્રસ્ત થઈ છે. કેમેરામેન મલય દવે સાથે ભૌમિક વ્યાસ, abpasmita.
એટલી તકલીફ છે કે કોઈના હાથ પગ તૂટી જાય, કોઈ પડી જાય તો એક્સિડન્ટ થાય છે મોટા મોટા. આ જે ટ્રકવાળા છે એ લોકોને એક લાઇનમાં ચાલવાનું આવડતું નથી. મોટી મોટી ગાડીવાળા ગમે એમ ગાડી ખાડામાંથી બચવા માટે બીજા બાઇકવાળા કે રિક્ષાવાળા કે કોઈ બીને ઉડાવી દે છે. આ તકલીફનું સોલ્યુશન, આમાં ભ્રષ્ટાચાર એટલો બધો છે કે એ ભ્રષ્ટાચારને કાઢવા માટે નીચેથી લઈને ઉપર સુધી બધા જ ભ્રષ્ટાચાર કરપ્ટેડ છે એકદમ. અરે ટોલ ટેક્સની વાત જ છોડો, ટોલ ટેક્સ લઈને ટોલ ટેક્સ જે નવસારીથી વાપી સુધીનો રોડ છે ને એ તો એટલો ખરાબ છે કે એનો કોઈ હિસાબ નથી.